હ્યુમિકનું શાનદાર રિઝલ્ટ. હું સી આર પટેલ, મકડાલા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. હ્યુમિક અને એટી નાઇનનો મિક્સ ઘોળ કરી અને અલગ કેનની અંદર મિશ્રણ બનાવીને ચાલુ કરેલ છે. આ ત્રીજો ડોઝ છે, ત્રીજો ડોઝ. ઘઉં અને બાવીસ સાતે મોસંબી પ્લાન્ટ કરી હતી, બાવીસ સાત બે હજાર ચોવીસ, પાંચ મહિના થવા આવ્યા છે. અને પંદર અગિયાર બાવીસ, હા, પંદર અગિયાર ચોવીસના રોજ ઘઉંનું વાવેતર કર્યું હતું. ફૂલ ઓર્ગેનિક ખેતી તમે જોઈ શકો છો, એનો ગ્રોથ બહુ જોરદાર છે. ઘઉં અને મોસંબી બંને બહુ જોરદાર. મોસંબીના રોપાની ઊંચાઈ છે એ પાંચ મહિનાની અંદર ચારથી પાંચ ફૂટ થયેલ છે. ટોટલ અઢી વીઘાની અંદર સવા ત્રણસો રોપા લગાવેલા છે અને બે ચાર રોપા સિવાય કોઈ રોપાનું નુકસાન થયેલ નથી. હ્યુમિક પહેલેથી આપેલું છે. જય હિન્દ, જય હોનિક્સ.